આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. કચ્છ સહિત રાજ્યભરની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન રવિવારે સંપન્ન થયા પછી આજે મતગણતરી હાથ ધરાશે. કચ્છમાં 118 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી માટે 77.85% મતદાન નોંધાયું હતું, જ્યારે 11 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે 62.75% મતદારોએ મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. આ ચૂંટણીમાં મતપત્રકોનો ઉપયોગ થયો હતો. શરૂઆતમાં ટપાલથી મળેલા મતોની ગણતરી થશે. જિલ્લાના 9 તાલુકામાં સવારે 9 વાગ્યાથી વહીવટીતંત્ર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરીની કામગીરી કરવા સજ્જ છે. કચ્છને 118 ગ્રામ પંચાયતોની સામાન્ય અને 11 ગ્રામ પંચાયતોની પેટા મળી કુલ 129 ગ્રામ પંચાયતને આજે સાંજ સુધી 129 ગ્રામીણ સંસદને નવા સુકાની મળશે. ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા ઈસવીસન 1975માં અમલી બનેલ કટોકટીના 50 વર્ષ પૂર્ણ થયાના સંદર્ભમાં લોકશાહીના મૂલ્યોનું સ્મરણ કરવાના હેતુથી 25 જૂન સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. લોકશાહીને પુનર્જીવિત કરવા માટે પીડાઓ સહન કરનારા લોકશાહીના સંરક્ષકોના વિશાળ યોગદાનની યાદ આ દિવસ અપાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતમાં 25 જૂન 1975થી 1977 સુધી 21 મહિનાનો સમયગાળો ઇતિહાસનો કાળો દિવસ છે. તત્કાલીન સરકારે આંતરિક અને બાહ્ય જોખમોનો ઉલ્લેખ કરીને સમગ્ર દેશમાં કટોકટીની સ્થિતિ જાહેર કરી હતી. ઉપરાંત તત્કાલીન સરકારે દેશભરમાં પોલીસ દળોનો ઉપયોગ કરીને હજારો વિરોધીઓ અને નેતાઓને અટકાયતમાં રાખ્યા હતા, જેમાં કચ્છમાં રાજ્યસભાના સભ્ય એવા અનંત દવે, નાનાલાલ ગોર, મંગલ માહેશ્વરી સહિતના આગેવાનો તેમજ હાલમાં વિમાન અકસ્માતમાં મોતને ભેટેલા ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણી, કે જેઓ વિદ્યાર્થી કાળમાં તેઓની રાજકોટ ખાતેથી ધરપકડ કરીને ભુજની જેલમાં મહિનાઓ સુધી રાખવામાં આવ્યા હતા. ભારતીય લોકતંત્રનો કાળો અધ્યાય કટોકટી લગાવ્યાના 50 વર્ષની પૂર્ણતાને અવસરે સંવિધાન દિવસ નિમિત્તે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે આજે સવારે 10 વાગ્યે ગાંધીધામ ખાતે એક કાર્યક્રમ યોજાશે, જેમાં મુખ્ય અતિથિ તરીકે સાંસદ વિનોદ ચાવડા રહેશે અને કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સહિત તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં આમ જનતાને જોડાવા અનુરોધ કરાયો છે. ક્રિકેટ. ઇંગ્લેન્ડની ટીમે ગઈકાલે પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતને 5 વિકેટે હરાવી 5 મેચોની શ્રેણીનો વિજયી પ્રારંભ કર્યો છે. લીડ્સના હેડિંગ્લે મેદાન પરની પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતે પ્રથમ દાવમાં 471 રન અને ઇંગ્લેન્ડની ટીમે 465 રન કર્યા હતા. બીજા દાવમાં ભારતના 364 રનના જવાબમાં ઇંગ્લેન્ડે ટીમે 5 વિકેટ ગુમાવી 373 રન કરી મેચ 5 વિકેટે જીતી લીધી હતી.
રાજ્યમાં હાલમાં વરસાદને કારણે કેટલાક વિદ્યાર્થીઓ એસએસસી અને એચએસસીની ચાલી રહેલી બોર્ડની પૂરક પરીક્ષા આપવા શાળાએ પહોંચી શક્યા નથી અથવા તો ચૂકી ગયા છે. આવા વિદ્યાર્થીઓની આગામી સમયમાં ફરી પરીક્ષા લેવાશે. રાજ્ય સરકારના આ નિર્ણય અંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસરિયાએ જણાવ્યું હતું કે આ પૂરક પરીક્ષાઓ પૂર્ણ થયા પછી શિક્ષણ વિભાગ દ્વારા બાકી રહેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા આપવા નવી વ્યવસ્થા કરાશે. આગામી સપ્તાહમાં સમગ્ર રાજ્યમાં વિવિધ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના જોતા રાહત નિયામકના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર, ગાંધીનગર ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે સંબંધિત વિભાગોની તૈયારી અંગે સમીક્ષા કરી તમામ વિભાગોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવ્યા હતા. એનડીઆરએફના અધિકારીએ જણાવ્યા મુજબ રાજ્યમાં ભારે વરસાદની કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ તથા એસડીઆરએફની કુલ 34 ટીમો જિલ્લા કક્ષાએ ડિપ્લોય કરવામાં આવી છે, તો 2 ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એસટી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈને હાલમાં સુરત અને ભરૂચ જિલ્લાના બસના રૂટ પ્રભાવિત હોવાથી વૈકલ્પિક રૂટ શરૂ કરવામાં આવ્યા છે. આગામી તારીખ 26થી 28 જૂન દરમિયાન રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી, જે અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહીસાગર અને ગાંધીનગર બાદ 28 જૂને કચ્છ જિલ્લામાં વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.